Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, જુલાઈ પાંચમી તારીખ દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. શાસ્ત્રપાઠ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ નવમો અધ્યાય નવથી તેરમી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું. પ્રભુ તમારા કુટુંબ પર પ્રેમ વરસાવે, શાંતિ વરસાવે, સમાધાન વરસાવે અને સફળતા વરસાવે, સમૃદ્ધિ વરસાવે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ ઈસુ આપણે બધા માટે એક અદ્ભુત સંદેશ આપે છે. હું તો પુણ્યશાળીઓને નહીં પણ પાપીઓને બોલાવવા માટે આવ્યો છું. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ માથીને બોલાવે છે. માથી વિશે માર્ક અને લુક લેવી નામ વાપરે છે. માથી પણ એક યહૂદી. અત્યાર સુધી ચમત્કાર ગઈકાલે જોતા હતા અને વચ્ચે આપણે જોઈએ છીએ પોતાની હાકલ, પોતાનું તેડ વિશે, પાપીઓને તેડું. અને એના જીવનમાં આમ તો અમુક લીટીઓમાં કહી દે છે, પણ સાથે સાથે એમાં એક અતિ મહત્વનો સંદેશ છે. એના જીવનમાં પરિવર્તન થયા પછી, કન્વર્ઝન થયા પછી, હૃદય પલટો થયા પછી એ એટલા ખુશ થઈ ગયો, એટલા ખુશ થઈ ગયો, પ્રભુ ઈસુને એમના ઘરમાં જમવા માટે બોલાવે છે. પ્રભુ ઈસુ આ માથી સાથે અન્ય જગાતારો સાથે બેઠા હોય, એટલો બધો આનંદ. એટલે માથીને એટલો આનંદ છે, એ પોતે મુક્તિ પામ્યા છે, તારણ પામ્યા છે, સાથે સાથે જે બીજા લોકો પાપી ગણાતા લોકો હોય એ લોકો પણ તારણ પામે, મુક્તિ પામે, એ જ એમની ઈચ્છા છે. એટલે એક આનંદપૂર્વક પ્રભુ ઈસુને અને બીજા જગાતારો પણ બોલાવે છે. આ જોઈ ફરોશીઓ બડબડાટ કરે છે, ફરિયાદ કરે છે, તમારા ગુરુ જગાતારો અને પાપીઓ સાથે કેમ જમે છે? પાપી, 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 ત્રણ વખત આ શબ્દ આજના શુભ સંદેશમાં આવે છે. એટલે પ્રભુ પણ બહુ સ્પષ્ટ સંદેશ આપે છે. વૈદ્યની જરૂર સાજાને નથી હોતી, માંદાને હોય છે. અને હું તો દયા ઈચ્છું છું, નહીં કે બલિઓ અને પુણ્યશાળીઓને નહીં, પણ પાપીઓને બોલાવવા માટે આવ્યો છું. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ ફરોશી લોકો ધર્મને નામે, ધર્મ બધા ઉપર પ્રેમ બતાવવો જોઈએ, પણ આ લોકો ધર્મને નામે અને પોતે એમને એવો વિચાર, અમે ઊંચા છીએ અને બીજા બધા નીચા છે, અમે ફરોશીઓ છીએ અને એ બધા જગાતારો છે, બીજાને નીચા ગણાતા હતા.
ધર્મ લોકોને હંમેશા ભેગા કરવાનું હોય, લોકો વચ્ચે ભાગલા નહીં પાડવાનું હોય. આ ફરોશીઓ માત્ર અમુક વિધિઓમાં માનતા હતા, એટલે પ્રભુ ઈસુ એમના માટે એક એક ઉચિત સંદેશ આપે છે, હું તો પુણ્યશાળીઓ નહીં, પાપીઓને બોલાવવા માટે આવ્યો છું. હા ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, આ ફરોશીઓ વિશે માથીના ગ્રંથમાં ત્રેવીસમો અધ્યાય ત્રેવીસમી કલમમાં પ્રભુ પોતે કહે છે, ઓ શાસ્ત્રીઓ, ઓ ફરોશીઓ, ઓ દંભીઓ, તમારી કેવી દશા થશે? ફુદીના, વરિયાળી અને જીરાનો દસમો ભાગ તમે ધર્માદામાં આપો છો, પણ શાસ્ત્રની મહત્વની આજ્ઞાઓ, ન્યાય, દયા અને નિષ્ઠાની ઉપેક્ષા કરો છો. બીજા પ્રત્યે કોઈ પ્રેમ નહીં અને કોઈ દયા નહીં, પણ એમને લાગે કે એ લોકો બહુ ધર્મિષ્ઠ માણસ છે. અને એ જ રીતે પ્રભુ ઈસુ પોતે માર્કના ગ્રંથમાં સાતમો અધ્યાયમાં છઠ્ઠી કલમમાં પ્રભુ કહે છે, તમે દંભીઓનું યથા યશાયાએ યથાર્થ વર્ણન કરેલું છે. આ લોકો મને મોઢેથી માન આપે છે, પણ તેમનું હૃદય મારાથી ઘણું ઘણું દૂર છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે પણ પ્રભુના સંતાનો, જ્યારે ધર્મ આપણામાં હોય, આપણે પ્રભુના સંતાનો હોય, હંમેશા બીજા પ્રત્યે દયા બતાવવાનું છે, બીજા પ્રત્યે પ્રેમ બતાવવાનું છે. એટલે એથી આપણે બતાવીએ છીએ આપણે પ્રભુના સંતાનો છે. અને પ્રભુ ઈસુ આપણે બધા માનવજાત, એક પાપી માનવજાતને મુક્ત કરવા માટે અને સાથે સાથે શાશ્વત જીવન તરફ લઈ જવા માટે આવ્યા હોય, આપણે પણ પ્રભુના સંતાનો તરીકે જે બીજા લોકો પ્રત્યે હંમેશા પ્રેમ બતાવીએ, હંમેશા દયા બતાવીએ અને આપણા જીવનમાં વ્યવહારમાં હંમેશા ન્યાય રાખીએ, જેથી કરી આપણે પ્રભુના સંતાનો તરીકે આપણા જીવન દ્વારા, આપણે પ્રકાશના સંતાનો તરીકે આપણા જીવન દ્વારા એ પ્રભુનો પ્રકાશ જરૂર ફેલાવી શકીએ. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને સારી રીતે ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેઓ પણ પ્રભુના સંતાનો તરીકે બીજા પ્રત્યે પ્રેમ બતાવે અને દયા બતાવે અને એમના જીવન દ્વારા હંમેશા પ્રભુનો જ મહિમા કરે. તમે બધા આશીર્વાદિત છો, તમે બધા અભિષિક્ત છો.